ફેમિલી, તમારું સ્વાગત છે Foodie Kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું કેરીની ચટણી. એના માટે મેં એક કેરી લીધી છે, આ રીતે ધોઈને. ડુંગળી લીધી છે, મીઠું લીધું છે, લસણ અને મરચાં લીધા છે. તો સૌથી પહેલાં આપણે કેરીને છોલી નાખીશું, તેના નાના નાના ટુકડા કરી દઈશું. તે કેરીને આપણે છોલી કાઢીશું પહેલાં. હવે તેના આપણે કકડા કરી દઈશું આ રીતે નાના નાના. કકડા કરી દીધા નાના નાના. હવે આપણે આ જે ડુંગળી લીધી છે તેને પણ આ રીતે આપણે કકડા કરી દેવાના આ રીતે. જો આ રીતે. હવે તેને આપણે મિક્સર જારમાં લઈશું. તે મિક્સર જારમાં આપણે નાખી દઈશું. હવે તેમાં આપણે લસણ અને મરચાં નાખીશું આ રીતે. તેમાં મેં ફુદીનાના પાન લીધા છે આ રીતે ધોઈને. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. હવે આ બધું આપણે મિક્સરમાં પીસી લઈશું. તો જો આપણે ચટણી આ રીતે રેડી થઈ ગઈ છે. હવે તેને સર્વ કરીશું આપણે. ચટણી રેડી થઈ ગઈ છે. ઉનાળામાં બેસ્ટ, લૂ ના લાગે કાચી કેરી અને ડુંગળીથી. આને તમે રોટલી, ભાખરી સાથે ખાઈ શકો છો. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.